નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વાસી ચોખામાં એક ખતરનાક બેક્ટેરિયા હોય છે અને તે ફૂડ પોઈઝનનું કારણ બની શકે છે. આ બેક્ટેરિયા વાસી ચોખામાં ઝડપથી વધે છે. ડોક્ટરે જણાવ્યું છે કે ચોખા રાંધ્યા પછી કેટલા સમય સુધી તે ખાવા જોઈએ. ભારતમાં ચોખા સૌથી વધુ ખાવામાં આવતો ખોરાક છે અને લગભગ બધા જ ઘરોમાં રાંધવામાં આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભાત ખાવાથી શરીર માટે ઘણા ફાયદા થાય છે, પરંતુ ક્યારેક ભાત સ્વાસ્થ્ય માટે પણ ખતરનાક બની શકે છે. જ્યારે તમે વાસી ચોખા ખાઓ છો ત્યારે આવું થાય છે. ઘણા લોકો એવા છે કે જે વાસી ચોખા ખાય છે. વાસી ચોખાનો અર્થ એ નથી કે ભાત કે દિવસ કે જૂનો હોવો જોઈએ. એક કલાક પહેલાં રાંધેલા ભાતને ફ્રીજમાં રાખવામાં આવે એ પણ વાસી થઈ શકે છે. જી હા મિત્રો, ભારતના પ્રખ્યાત શોષણ કોચ રાયન ફર્નાન્ડોએ જણાવ્યું છે કે વાસી ચોખા તમારા પેટને એટલું નુકસાન પહોંચાડી શકે છે જેટલું તમે કલ્પના પણ નહીં કરી શક્યો હોય. તેનું કારણ છે બેસિલસ સેરિયસ બેક્ટેરિયા, જે ગરમીથી પણ મરી શકતો નથી. કોચે જણાવ્યું છે કે આ ખતરનાક બેક્ટેરિયા કાચા ચોખામાં પણ જોવા મળે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ બેક્ટેરિયા ગરમીથી પ્રભાવિત થતો નથી, એટલે કે ભાત રાંધ્યા પછી પણ તે ખતમ થતો નથી. તે ખતરનાક પણ છે, કારણ કે તે યોગ્ય સમયની રાહ જુએ છે અને તેના વિકાસ માટે યોગ્ય સમય છે, જે કે જ્યારે તમે ચોખા રાંધો છો અને તેને તમે રાખો છો, એટલે કે જ્યારે તે વાસી થઈ જાય છે. જી હા મિત્રો.